લહેર તાર હું ખેતરમાં જાઉં ને બા શું કીધું? જવાય ખેતરમાં પેંડા બેંડા નેદ દે તે કોઈક સારું થાય. કરમનો સંગાતી રાના મારું કોઈ નથી, હો કરમનો સંગાતી રાના મારું કોઈ નથી. ગીત તો સારું ગઈ રહ્યું, પણ નેદું તેવું કાઠું પડશે ને તડકાનું. ઓહો, હું વાત કર, હું ખેતરમાં જઈએ પેલી ડોહી આવે ચા પાણી કરશું તાને. જવા તો દે ખેતરમાં કાઠું પડે ના યાર, ક્યારે આપડે તો આપણે તો કોઈ પૈસામાં જઈએ હે. એના તો હારા પડે હે. એકલા એકલા ના બહેરો લાયા ને, બહેરો ખેતરમાં કદી આવતો જ નહીં. એકલા એકલા નેદવું પડે. આવતો તો વાઈ દીધી હોય, પણ એવું કાઠું પડે હે ને, મજૂરે મળતો નહીં મને તો. ગામમાં જો તે મજૂર હું આવું.
હાલને મારા દોસ્ત, હાલને મારા યાર, દિવાળી દીવમો કરીએ. અલે દિવાળી અંદર નહીં કરો ને બહાર નહીં કર.
અરે મઠલા એક વાત કહું, ખરેખર મને એવું લાગ્યું ને નેતા નેતા થાક ઉતરી ગયો મારો.
શું વાત છે?
આથી ગીત ગાય યાર, તું મારા ભાઈ બંધ નહીં પાડો.
હા, આપણા બે હજી ભાઈબંધી આખા ગામમાં કોઈની નહીં.
હા હા હા, ત્યાં બાદ તમે આવ્યો તું કોઈને ના આવે. આપણે જેટલા લડાવ માગે તને ખબર હે?
હા,
તું આ બાદ તમે આવીને કે
બસ ખાલી યાદ આવી હતી તારી એટલે આવ્યો.
ઓમ તો ભાઈબંધ યાદ આવે, પણ શેતન યાદ આવે ભાઈબંધનું યાર.
હમ એ નહીં યાર, તરકણ મને કાઠું પડે.
અરે ભાઈબંધ કોને કહેવાય?
ના ના ના,
બે
જો રમા, માર જોડે ટાઈમ નહીં. મને તો ઘેરથી ખોટ લેવા મોકલ્યો તો ઘેર મહેમાન આવ્યો ને તે સેવો બનાવવાની તાન.
ઓહો, આટલા બધા બીજે તમે? વાહ ભાઈ,
અલે મને તો જબ્બર સેવો ભાવે એ ગવાના લોટની બનેલી,
સેવો તો મારે ખાવી પણ તો મેર પડતો નહીં, બૈરું નહીં બની આવતું.
પણ તમારે ના બનેલા કોઈ. બા તો ખોટ લેવા આવ્યો તો એટલે હોન હું તો જવું.
હા જોતા હા, તમે સેવ ખાઈ, આમાં તો સેવ પડશી પરસ્યાવાની એમ કરી.
હવ તમારે તમારે તો સેવો જ પડવાની.
હા,
આ તો ભાઈ બંધ હોય એટલે વાળી કીધું તને હું ના કહું કોઈને.
તારું સેવો તો મને વાપરી કોને ચી રીતના કહું કે મને લઈ જાય ના ઘેર ખાવા. પાછા આમ ભાઈબંધીમાં મેં કહે કે યાર મારે ઘેર ખાવા તું, પાછા આમ ભાઈબંધોના ગીતો ગાશી. એટલે ગીતો એમ ના ગવાય, ભાઈબંધને ઘેર બોલાવવું પડે, ખવડાવવું પડે. આવી ભાઈબંધી ના કહેવાય તમારી.
લાલભા,
અરે
શું કરો?
અરે ખેતરમાં નેદ દે હે.
એવું? હા, અરે યાર, ઘેર સેવ બનાવવાની મારે.
અરે હરફ હરફ તો દે હો. હા તો અમાર બે કરી વાર ચમ ચમ ઘેર કે રહો પડશે?
ના ના, ઘેર કેવડાવવું પડશે ને મારે, સેવ બનાવવાની.
એ તો ફોન કરીને કહી દેવાય, એવું ના હોય એવું.
અરે યાર, ફોન ચાર્જિંગમાં મૂકીને આવ્યો ઘેર.
હા જોતા.
ઓવા, સારું,
હા અને સેવો ઘેર બનાવરાઈ. સેવો તો મને બહુ ભાવ, પણ મને કોઈ કહેતું નહીં કે ઘેર ખાવા હેડો. કોક તો પ્લાન કરીને ખાવી તો પડશે ને સેવ. અને આ બધા સેવ સેવો ખાવા જોવાય, મારા બૈરામાં ઢંગ ઢાર નહીં. ઉનાળા વાતની સેવો પારી નહીં, એના બાપાને બોલાવતી કે નહીં મારા મહેમાનને બોલાવવા દેતી, તો મારે ખાવાનું મેર પર. લાય ઘેર જવા તો દે કે એ કદાચ બંને ખાઈ લઈએ, નકર કોઈ નહીં. હા ખા તું એ ભાઈ બાટલા પડ્યા કર. બૈરો તો પેલા મહેન્દ્ર એવો ને મારા ભાઈ બંધ, એને કીધ્યા પેલા તો એ ખાવાનું બનાવી દે, અને માર તો બૈરા કીધું હોય તો ઉપરો નાખી ચર ગાડા તો તપેલી છૂટી આ મારા પર તો. હે ભગવાન, શોખ સેટિંગ કરો મારા સેવો ખાવું એવું હું કરું તે સેવો ખાવા મળે મને. સોયલા બેહવા દે પેલા મને, પછી વિચારું બેઠા બેઠા. એક કામ કરવા દે, મારા મહેમાનને હું બોલાવું ત્યારે નહીં બનાવરો અથવા ના ભાઈને જ બોલાવા દે ને. ના પેલા મારા તો કરવા દે. હલો, હા માં, હા શું કરો છો તમે?
કોઈ નહીં, બેઠો છું.
એક કામ કરો કે તમે અલે રાત ઉપર રવા તો આવો તમે હોય.
બોલો. અલે કોમ હ ને તાય ચો આવે?
હું મહા તમારો પોચ વાર થયો હોય આયા, તમે હારી મોદો પડ્યો.
અરે કોમ વધારે હ. હા, તો વાંધો નહીં, તો આવતી વખત આવીશું. હેડો.
હા હા તો આવજો હો.
ઓહો, હા હા
અરે રો હું હવે નીકળ્યો એવું ને એવું. હલો,
હા,
હા મામા આવું કરો?
કોઈ નહીં બોના.
બોના ખબર લેવા તો આવો બોના વાગ્યું
એટલે આ મોમો છો નવરો હલે, આ બે ગાડીઓ પાછી લાવ્યો હું, તે વર્ધીઓ મલ મલ કરે તે જવું પડે.
એવું.
ઓહો,
આ મોમાં ધારી વાગ્યું પગ્યું કરશે કયો?
કશું નહીં, હવે જો કે હવે અઠવાડિયા પછી આવું.
મોમા આઈ ખબર કાઢી દો મારી, નકર તો તમને જોવા નહીં મળું હું.
હા, તે વાંધો નહીં, અઠવાડિયા પછી આવું. હેડો.
મોમો એ ખરાબ નીકળ્યું, હું કોનું કરું? લાગે નસીબમાં સેવ ખાન નહીં લખ્યું હોય. ના બોલો, માં હારણ લગાવવા દે.
હલો,
હો લાલજી બોલો.
હું કરો સાલે સાહેબ?
કોઈ નહીં, આ ખેતરમાં હું
તમારા બુન મોદો પડ્યો, તાવ આવ્યો હો ને ઉલટીઓ થાય તો તમે ખબર કાઢી દો આવીને.
શું થયું? લે લાલજી ચો નવરો આ ખેતરમાં મજૂરનું મજૂર ફરે યાર મારતો.
આવો ને કે પછી એમ કહેતા ને કે ખબર કાઢવા નતા બોલાય એમ કહેશો તમે પાછા.
ઓ હતો નહીં, જો બે ત્રણ દાડામાં આવું હેડો.
ના, તમે કામ કરજો, બે ત્રણ નહીં કરવા, કાલ બાલ આવો એ ખબર કાઢી જો.
પણ લાલજી મજૂર જેટલો ફરે ખબર હે, પચી પચી ત્રીસ ત્રીસ મજૂર ફરે ખેતરમાં યાર મારો.
તે કોકને મેકી જો કે યાર.
હવે કોને મેકી જવું?
તમ માં હારો તો યાર
એરા ઘેર નહીં, એરા ચોક બહાર જવાના હતા ભાઈ બન.
તો યાર તે કામ કરો, માં કાકો હારો નહીં હોય મેકો ને તમે કાલ આવો.
હા તો વાંધો નહીં, એ તો કહું જો આવું તો ફોન કરો હો.
હા કરજો જે હોય હો ને, હવે તમારા બોન પાસે ખબર છે એવી હે, પછી આમ નાખી ઊભો કરાય ને તો એ હારું હેડો.
હા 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 વાંધો નહીં હેલો. હા વાંધો નહીં વાંધો નહીં. હા.
બધા મહેમાનોને ફોન કર્યો, કોઈ આવવા તૈયાર નહીં. રોજના જેમ આમાં આજે બટાકા ખાવા પડશે. મારું બધું પેટમાં ગેસ એવું થાય એ તો ગોડ આવડી કરીને ભટ ભટ પાદા ને એવું મેકા હે. રોજ બટાકો ખાઈને શું કરવાનું મારે? કોઈ કરવા દે એમ ઘેર જઈને આજે બટાકો ખાઈને સુઈ જવું પડશે. એટલે હાલ મારે પાવડીએ કોણ લઈ ગયું? વાય ચોર પડવા માટે કોઈ દાળ દેવ આ પરીની યાર. હેડો તો આમ ઘેર, કાલની વાત કાલ થઈ પડશે. મહેમાન આવશું તો ખાશું, ને કોઈ નહીં. બે પાઈ ખાટલો ને ના ઊંઘ નો લાલાબા બટેકો ખાઈને ઊંઘમાં સેવો હો ભર. આ તો બટાકો ખાધ્યો, હવે ગેસ ના થાય તો સારી વાત. હા
એટલે ચમ ખાટલામાં હમણો હોય એકલા એકલા?
ગેસ થઈ ગયો.
ચમ હું ખાઈ ગયા?
તાર ભાભી બટાકો શાક ખવડાવ્યું.
સેવો ખાધી હતી?
સેવો અમારા ઘેર બનતી નહીં એટલે તમે વળી મેના મારશો નહીં.
ઓહો, તમારા ઘેર રોજ બટાકો જ બને, સેવો ના બને.
બટાકો બને એટલે તમે મેના મારી ગયા ને.
હા,
તમે આ આ બાજુ કરવા આવ્યા?
અમારા ઘેર એક મહેમાન આવે ને તો અઠવાડિયે સેવો જ બની જ જાય.
અરે ભાઈ મેનો મારશો નહીં, સેવોના અમારા ઘેર બનતી નહીં.
અને તમારા ઘેર ખટેરો ભાઈને મહેમાન આવે ને તો સેવો બની એવી નહીં.
હા તો તમે આ બાજુ કોઈ કોમ વગર તમે આવો નહીં આ બાજુ.
એ ખાલી કહેવા જાય કે હું સેવો ખાધી.
એ કહેવાય પૈસા એ હું માણસ હોય યાર.
તાન
એ મેડમ
હા તો ભાઈ બંને તો કહેવું પડે તાન.
ભાઈ મને ખાવા ઘેર બોલાયો, ભાઈ બંને ઘેર ખાવા બોલાવો.
હું બીજા કોઈને કહેવા જો ના, એ તો તમારે હવાનું ઘેર બનાવી ખાવાનું, મારા ઘેર લે બાપુ પર તમારે.
અને લે તમારી ભાઈબંધી લે. હા, એટલે તમે સેવો ખો, અમે ના અમારા ઘેર બનાવે, તમે બોલાવીએ ખાવા, તમે તમારા ઘેર બનાવો.
હા, ચિયા દાર બોલાયા.
અરે ફોર્મદાર તો બોલાવે મેં તમને
આ રોજ રોજ બટાકો બનાવો બંધો, ખોટું પબ્લિક હોભળે
બટાકા શાક તમને ખબર નહીં એવું કહું હું કરવા આવ્યો ભાઈ?
એકદમ ખાલી કેવા
ઊભા થઈ જાઓ ખાટલામાં જોરો, કોકનું ઊંઘવા દે જોરો. અમારા ઘેર બટાકો બનો બરોબર જોરો, કોઈ દર આવતા નહીં ના ને ભાઈબંધી કહેતા નહીં, ના કલાક હોટું લઈને ફરી વરો. હેરો ને હેરો ને કરો જબર.
જતો રહે એટલે એવું સમજ્યું તું રોજ બટાકો ખાઈ પડેલો પર
ના તમે તમે નવાની સેવો ખો તે તું મને આમ છે
બટાકો ખાયો તો લે છે તમે અમારું. પાતળી શેર નો શિયો સેવો ખાવા ભૂસ્યો થયો સ, પાતળી શેર નો શિયો સેવો ખાવા ભૂસ્યો થયો સ. બટાકો ખોહી રે રોજ ને મન મારવાની વાતો કરે, ખબર નહીં પડતી હોય, ના પહોંચી વળે મને.
કરે મહિના મહેમાન એવા ઘેર આવ સેવો ભાર. અલ્યા એને ખબર નહીં કે મારે અભરાઈ ઉપર ચાર ડબ્બા સેવોના ઊભ ખોવાઈ. મારું બૈરું બન્યા નહીં, બહુ બીજી સમા બૈરું. હું આનું કેવું મારે બહુ બીજી એટલે કોઈ કીધે વાત નહીં. આ તો મને મારા ઘરવાળા શીખવાડી નહીં કે હું જાતિ બનાવી ખાઈ લઉં. મારું નવાઈની સેવો ખાધી એમ પૈસા તો ઊંઘ ઉડાડી મેલી. આમ શું કરે હે પોચ પચીસ ના જગરામો મારી સેવો ખોવાની કચરામો.
હો લાલભા. હા હા હા, ભજન કોણ હતો લાલભા?
ભજન જબ્બર કહું ને યાર.
ખાધું?
હાવ ખાધી તી ખાધ્યું?
હો, ખાઈ ના.
હમ બટાકા શાક.
તમે એનું ખાધું?
તમે તો વળી સેવ ખાઈને આવ્યો ને.
અલે આ સેવ ઉપરથી યાદ તમારે ઓલે રાખી હતી, આ લાવવાની હતી તમારે ઓલે.
અલ્યા તું અત્યારે ઊભો થજે ને એવું મારો ને તો સેવ ખાવા જેવું નહીં રહેતું. જે આવે બસ મને મેનો મારવા જ આવે હોય,
બટાકો કોઈ મારવાની વાતો કરી આ તો.
આવતો ના હોય.
હા હા, બટાકો ખો
બટાકો ખાઈએ ગમે કે તમારા ઘરનું તો ખાઈએ અમે. અલે મારા ઘેર કોથરા પણ સેવો પડી,
ખોકી
બૈરું બંને તું નહીં.
શું કે લાયા હો?
સી એક ડેટા જેવા તો કે નવાની સેવો ખાધી હોય ને મને કયો કે બટેકો ખોય. અરે સેવો દેખી મારું બૈરું બદલી નાખું હું વાત કરું તો. હવે યુટ્યુબમાં જોવા દે, મને શીખવા દે કેવી રીતના બનાવીએ. હા, આ ઉપર માઇક જેવું રહ્યું ને એમાં કરું. હે યુટ્યુબ, ગવાની સેવો કેવી રીતના બનાવી? આ તમને આવ્યું
Hey YouTube.
સાથે યુટ્યુબ એકલું જ બોલ્યું, ફેર બોલ કરવું પડશે મારે. હે યુટ્યુબ, બૈરું સેવો નહીં બની હાલતું તો ગવાની સેવો કેવી રીતના બનાવી, અંદર હું હું નાખવું એ કે.
A YouTube bhai Russo nahin banner to to it na bana bhi under han nakho.
હે આ તો હું બોલે, આ તો કોઈ ખબર પડતી નહીં. સેવો ખાવી નહીં, પેલી અભડે પડી ને એ ફેંકી દઉં. આથી સેવો ખાવાનું બંધ. અમુક કોઈ સેવાનો મહેનો લઈને આવવાનું તો ગોમ વચ્ચે દોરાવું.
બે આટલા તો નહીં રહેતા રહેતો.
ઓલે અમે પોર આયા તા, આટલામાં જ ઘર આવવાનું.
તું એ ભાડ્યું નહીં તાર હું લઈને આવ્યો તને હગાવાલા? આ પૂજ્ય આ ડોહામ પૂજ્ય
એટલે છોકરો કોનું કામ? હા
પેલા કનુભાઈ ઘર ભાડ્યું
ક્યાં કનો ભાઈ?
શું વાલે કનુ કનુ ભગા
એ કનું ભગવા મારું કોઈ રહેતું નહીં. આવો આવો બેહો, આ બાજુ આવો
નહીં જ યાર.
એ તારો રેવામાં આવો થાય
બેહો,
મામા હો થોય.
આ બાજુ આવો તો ખરા.
પણ તાર માસી નામ દે કે ખબર પડે.
માસી પછી કરીએ, પેલા બેહો.
રમી માસી ઓળખતો નહીં.
હા બેહો તો ખરા, ઓળખ્યા આમાં બાજુમાં જ આવીએ. બેહો બેહો, આ બધા ભાઈ.
તમે
પણ તું એ હું કહું ખાઈને ભાઈ ના તમે
ખાવાનું તો બાકી હે યાર, તોય ખાઈને આયા.
ખાવાનું તો બાકી હ.
હા વાર હજી તો કેટલા વાગે?
ફોન કર્યો તો મને
ફોન કરીને જ આયા.
એટલે ભેંસ વેચી હતી, પૈસા લેવા બાકી તો લેવા આવીએ.
એ હોય એમ અને ખાવાનું બનાવ્યું.
ઓહો એ તો સારું ખબર નહીં એવું બનાવ્યું ઘેર જઈ તારે ખબર.
ઉપર હું ફોન કર્યું પણ
પણ અમને એડ્રેસ બતાવ કે અમે ડાયરેક્ટ ઘેર જ જઈએ.
મારા ઘેર ચા પાણી કરીને તમારે જવાનું. કનુભાઈના મહેમાન એ મારા મહેમાન.
એવું તમારા ભાઈ થાય રે
હા, અમારા ગામનો નિયમ છે આર્યો, કોઈ મહેમાન આવે તો પેલું મારા ઘેર ખાટલા બેસીને પાણી પીવાનું ચા ખાઈને જાય મારા ઘેર.
એ પોણી તો લાવો.
પાણી મગાવી હાલ જ ઉપર ફોન કરી છોકરા મગાવું. હારું, મારે તો મહેમાન કોઈ આવતું નહીં. મહેમાન આવતો ઓન આવી ગયો. ઓને કેવું કે કન્યો મારો ભાઈ થાય તો ઘેર હું બહેરાન કર્યું કે મહેમાન આથી શેવ બે બનાવવા. કન્યો મારો ભાઈ જ થાય.
એવું
ઓવ, પણ એ ઘેર નહીં, એ ચોક બહાર જવાનું હતો કે કોઈ ઘર ઊંચું લેવાનું હોય ને તે કે સામાન લેવા જવાનું હતું.
જોઈએ હું બરોબર.
તે કામ કરો કે તમે એ મારો ભાઈ કે તમારા ઘર હું એ મહેમાન જ થઉં ને.
ઓ ન હગા થાય હું તનો ભાઈ બનું
હા હા, તમે ભાઈ બંધ તમારા મહેમાન થાય ને રહ્યા.
મામા હાથ પણ કીધું નહીં કે તમે એમ ભાઈઓ
પણ મારો ભાઈ એ મારા મહેમાન ના થયા તમે તો તમે મારા ઘેર ખાઈ લેજો.
હવે થયા તો ખરા.
પછી હજી આવે ને એના ઘેર જજો તમે, એનું હજી તમે જે કામ ખાજો બરોબર.
હા હા હેડો.
હો સુધી રોકાવું પડશે.
તો હું ઘેર કહી દઉં ફોન કરીને. હલો, હા કહું મહેમાન આપણો આવ્યો તે કોઈ ખાવાનું બનાવ્યો.
હારું.
શું કીધું?
હા
આપણે પેલા ડબ્બામાં સેવો પડી ને આપણે પર એ બનાવજો.
હા, કોણ છે તે મહેમાન?
તારે મહેમાનનું શું કરવું? હે?
તું કો ખબર પડે ને?
ના ના, મારે મહેમાન મારો હે.
ના કયો
તા હા હરીમોય આવ્યો છે.
એવું છે?
હોવા ના નહીં ઓળખતો.
તમે ઓળખો છો?
હા હરીમાં મને કોઈ નહીં ઓળખતું.
હા તો વાંધો નહીં, હેડો.
હા અરે હેડો બનાવ ફટાફટ તાને, નકર હોરામાં ધોકો લઈને ફરી વળો તો હું બહુ થાય બહાર.
હા હારું બેટા, હું આવું. હા, હું હજી હેતમથી ચાલ લઈને આવું.
ઓ તારે હજી તો ખેતરમાં અને કે ઘેર ને પોક્યું. તું એક કામ કર, તું ખેતરમાં ને જ હું ઘેર જઈને સેવો બાફા મેકું.
હા તો મહેમાન ને હું જોવું ભાઈ, ખબર પડે કે મને?
ફટાફટ તું આય, બધું નહીં જોવું.
હા તો તું ચાય મેકી મેલ.
હા અરે યાર આય
હા
બૈરો.
તું મહેમાન ઘેર વાત થઈ જાય, ખાવા પીવાનું બનાવ કીધું.
એવું
હવે કે તમે બે હો, હું ઘેર જઈને અને કહું બધું જે જોતું તો લાવવું પડે ને યાર.
હમ
આપણે અમે લઈએ વગર ગોમાંથી દોઢ કિલોમીટર જેટલું અમે જઈને આવીએ, તમે બેહો ઘેર.
હા સારું, બનાવ ખાવાને ખાઈને જઈએ તાન.
હા એટલે જવું નહીં, બેહો હોય.
તો બે ને તો જઈએ.
હવે ખાટલા બે પોણી વાળી મેકલાવું હું ઘેરથી.
આ પોણી જલ્દી મેકલાવજો.
હા હાલ જ હાલ જ.
એટલે ના મોકલાવતા ના, પીવા મોકલાવજો પા.
આ મહેમાન આ મહેમાન તો યાર હું મજા ક્યાં લાગ્યું હોય.
તો મજાક વાળા જ છીએ.
જોર મહેમાન યાર તમે તો યાર ચિંતા ના કરશે, હું એ મજાક કયો છું. હું આવો છોકરો પાડું ને અન્યનો તો હું જબ્બર મજાક કરું.
થોડું માગું
હરખા બે હોય યાર. ઓછું બેસું મેકલાવું
ના ચાલશે.
મોકલાવ મોકલાવ.
આ જોર મજાક ક્યાં યાર. હો
ના હોય ઘેર જઈને હું જાય સંગાત.
પોણી લેતા આવો ને યાર,
કુવાની મેકલાવ યાર.
ઠંડુ.
હા
જોર મહેમાનો નહીં યાર,
તારા હું થઈ રે?
મને ખબર જ નહીં.
એટલે તો ખાટલો બેહારે એ તો કહેતો નહીં કે ઓશંગુ લેતા જો, ગોદરું પાથરજો.
ઓસંગુ ના જો લે, ઓસંગુ જોવો પણ ના.
પણ તું ઓળખી ઓળખી આ એના હગવાળા હતો એ ઓળખતો નહીં ને આપણે એવું કહેવાય.
આ ખાટલો બે હવા આલ્યો, ખાવાનું કોઈ એટલું તો સારું કહેવાય ને યાર. અત્યારે તો કોણ કે ખાવાનું?
ના મહેમાન તમે બક બક કરો યાર.
કોઈ નહીં યાર, તો વાત કરતા હતા.
લ્યો ફ્રીજમાં પણ લાવ્યો જોવા ખાલી.
બોલો, લાય પાણી પાણી.
પીવો કે યાર, આખું પાલ યાર
વધારે ઠંડુ યાર, ચોક દોત ગળી જતો
નવા નાખી દેવાના આપણે તો.
ભાવ વધી ગયો અત્યારે તો.
પીવો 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 યાર. તો અમારે ઘેર આબા તમે યાર રોજ રોજ તમે તમારે પીવું હોય.
બસ હું તો નેનો હતો ને એટલે મારા મહા ઘેર વધારે રહી ગયા, પણ તમને તો જોયા નતા.
મેં તને તો તું નેનો મને તો ઓળખી યાર. તું નેનો આવરો હતો ને તાને હું ગમો તને ચોકલેટો ખવડાવતો. લે હું ઘેર રોજ બનાવડાવું. શું કીધું?
અરે હજી તું આ ડોહો જ ગેસનો બાટલો લઈને જાય છે ને, રોતી ખવડાવજો લે. જો કે ટાઈમ કેટલો થયો?
લે આ અગિયાર ને બત્રીસ તો થઈ જઈએ.
લે ગેસ વાળા.
વાત સાચી, મારે મોડું થાય લે, આ નોકરી જવાનું મોડું થાય.
ખાવાનું ચા ને બનાવશે?
જો જલ્દી ઉતાર કરાય કરી યાર, તાર મહેમાનને કે યાર જલ્દી બનાવો.
ઓ જલ્દી ભરી રાખજો મહેમાન.
આ ડોહાનમાં તાકાત તો જો, એકલો હેડે હો આખો બાટલો ઉપાડી.
કાકા તો
અરે આ અમિત, આ તો તારા હગાત જો હાલ બાટલો લઈને ગયા હે, હજી ઓન બૈરી આવી નહીં હેતરમાં ગયા, ચાલો રોતી ખવડાવશે યાર. તું આપણે પેલો ફોન કરજે, જેના કોમે પૈસા લેવા આવ્યા ને એ ભાઈને ફોન કર ને યાર, તાર મહાન.
આપડે મોડું થાય.
અને નિહાળમાં જવાનું, મારે નોકરી જવાનું, તું તો ચાલે ઘેર રખડી.
હલો મહા ચેટલા રહ્યા?
હા બેટા, મારે વાર થશે બેટા હજી તો.
હા મારે ભાઈ બંને નોકરી જવું તું એટલે વાર થાય એવી હે તમારે.
હા, મારે આઠ વાગશે રાતે.
સંજુભાઈ આ તો રાતે આઠ વાગતી એમ કોઈ
તું એ તારા કોમમાં ઠેકાણો જ હતો નહીં. હા ભાઈ, ફોન કરી ના આવે તને ઘેર નતા તા.
ચા ના આવીએ તા.
હવે એમ કહો તાન હમણાં મોડા આવો તાન નવ દસ વાગે રાતે.
હા રે રો.
સારું.
અમે મોડું થયું, અગિયાર ના બત્રીસ થયા, ભૂખ તો બધો લાગી, તો ડોહ બનાવે ખાવાનું, ખાઈને જઈએ હાથેથી.
ચાલે.
હવ ચાલો ચાલે ને, અમે અડધો કલાક છે ઘેર જતા.
અમે અમિત ભૂખ તો લાગી જ છે, કોમ કરે ડોહાન બનાવે દે, ખાઈને જઈએ.
હવ ખાઈને જઈએ ત્યાં પેટ ભરીને.
ચાલે.
મફતનું પૂછવું જ છે કે આપણે કરવું, પછી જઈએ ઘેર.
એટલે
હવ અમે ઘેર કોમ સાસ બાસ મગાવીએ તાજી, ડોહ બનાવશે કોક.
આ કોઈ ખારું બનાવવાનું કહેતો તું કોક.
હમ સેવ બેવ બનાવે તો મેરાઈ જાય ખાવાનું મસ્ત.
એ વાત સાચી, બધી ખાઈ જઈએ.
હવ પટાઈ જ દઈએ. લે પાહો.
અઢી વાગે લે ચાન પણ છે ખાવાનું. એ અમિત તમાશી હા
હા બોલો માસી.
છો ને મહેમાન છો?
બોલવાન ના.
કોના ઘેર આવ્યો?
કાનુભાઈ કે
કનુભાઈ ભગાભાઈ.
એ ડોલા,
અરે હું હલે તારા એ ડોહીએ પાછું હું ધરાકો કર્યો બોલ.
આમાં માસી તો લાગતો નહીં.
કોકના ઘેર લઈને આવ્યો છે.
તમે એમ કહેતા હતા કે આ મહેમાન આપણો, તમે એમ કીધું હે કે તમે પિયરથી આવ્યો.
તે મહેમાન આપણો જ કહેવાય ને. ઓહો, તે તું ફોનમાં હું વાપરતી હતી કે કુના મહેમાનો કુના મહેમાનો, તો હું કહું આ તે હોકે રહ્યો, પણ આપણે એમાં ખબરાઈ ઘેર કનુભાઈ નહીં ઘેર.
આ મહેમાન તો બીજો હું ઓળખતી નહીં. ના ભાઈ, તમે જતા રહો.
ના, કોકના ઘેર લઈને હેડ્યું આવા.
એ મહેમાન બેહો બેહો યાર,
ના યાર, કોકના ઘેર ના બે યાર, કોકનો ઝઘડો થાય ખાલી ખોટો અમારા લીધે.
મહેમાન બેહો યાર, બેહો મહેમાન.
ઊભા રહી યાર, ફોન આવ્યો.
ના ના, જો આ બધું રોધીને તારે ખાવું તું ડોહા લેટવા.
હા. ક્યાં બોલો, ક્યાં બોલો?
હા, ખબર નહીં પડતી.
અરે એ પેલા જોઈ રહ્યા મહેમાન, એ પેલા મહેમાન જોઈ રહ્યા.
આમ હેડ, આમ હેડ, હોચ રહી રે.
એ હારું ઘેર છે બોલજે, પણ હોય નહીં યાર.
તારે હારું હારું ખાવું છે, હેડ. તને ખવડાવું, હેડ. તને બૂટ તો છે
ઘેર છે કરી પેલા મહેમાન જોઈ રહ્યા છે.
રોધી મને ખબર પડે.
ના ગોઠ.